એને કંટાળો આવે છે કે હેતરમાં એ તો.
ભાઈ, હું રૂ રૂ ની વાતો કરો.
ઓહો, આવો બે હાથ.
કારુભાઈ, આવો.
ઓવા ભાભી.
ચા તો મેલો, ચા પાણી મારી કો.
હા, બનાવું.
અંતો જો આપડે તમારો છોકરો
છોકરો તો હવે શાળા બાળા ગયો છે. ચલો,
આ ગામમાં કેવી વાતો થઈ તમારા છોકરાની, હું કે બિસ્ટોલો પીવા ને કે વરલા ઉપર એકન ઓદરો ગોરી રૂપ કાઢ.
સેવી જોઈ કયો. ના હોય યાર, એ તો વધી કે શાળા જવાનું કે છે.
કારુભાઈ, પાણી.
મેલો ભાભી પાણી. અને કે નેહાળમાં આવતો નહીં શાળામાં મુર્દો. સાહેબોના ફોન આવું મારા ઉપર, મારા પેલો નેનો નહીં જતો.
અરે પણ એ તો હવે વધી કે શાળામાં જવું છે એમ કઈ નીકળે છે.
અત્યારે થોડું ધ્યાન રાખો, નકર હમુરદું ગધેડા ચરાવ્યું છે આપણું ઘર આખું.
હા, ઓહો, એમ છે.
આખી ગામમાં વાતો તો આવ્યું.
આ પૂછો, આ તો શાળા કેટલા વાગે જતો રહેશે રહ્યો?
શાળા તો 8 વાગે વહેલો જતો રહ્યો.
તાણે કે વહેલી શાળા છે એમ કે છે.
ભાભી, તમે થોડી હોર રાખો, નકર આખું ઘર આપણું ગધેડે ચરાવ્યું.
આ તો કે શાળા જતો જ નહીં.
શાળા તો સવારે 8 વાગે વહેલો નહીં જતો રહ્યો.
તાણ
ફોન આવ્યો તો મારા સાહેબનો, મારા પેલો નેનો જાય ને એટલે આલ્યું તું, એ નંબર આલ્યો છે ને સાહેબને એટલે.
ઉઠ્યો નાહી જ જાય છે, ઈકણ મુઢિયો જોતો નહીં કે શાળા શાળા કીધું કેટલું ભણે છે.
અને હવે પેલા હું કહું, જમીનનો થોડો મેલ બેલ મેલો, હવે હમુરદા અમે પતી ગયા.
કરશું યાર, જમીનનો તો હાલ શું છે,
શું કરશું અમે હવે? હમુરદા પતી ગયા. જમીનનો થોડો ઘણો મેલ મેલો અને જે ભાગ પાડવાના હોય ભાઈએ ભાગ પાડી દો કે.
જમીનનો ભાગ થાય છે, શાંતિ રહો. અત્યારે હું નાઈ દઈશ કયો હાલ.
પણ મારા એ પેલો છોકરા બોકરા ભણાવવાના હોય ને મારે કોણ કોમી જાય? હું તો મોદો ને મોદો રહું છું આખો દારી.
બરોબર છે, પણ મોદારો
3 મહિના તો મોદો મોદો રહું હું.
3 મહિનાથી જ રહો.
ત્યાં 3 મહિના ત્યાં ડોશીને 3 વાર થયો મોદન મોદન.
અમે દિવાળી આવે છે એટલે પાછા તૈયાર થઈ જાવ પેલું ખાવા બધું જેમ તે નહીં.
ખાવા હવે ખાવાની તો મેથી મારો.
તાણ જમીનનું કોક કરીએ છીએ આખું.
જમીનનું કરે ને કે પછી હું આગું ઝાડના બાર વેચી મારે.
શાળા હનુ
ઝાડના બાર વેચી મારે આગું ઝાડ પેલા નહીં, પેપરા બેપરા બધું લેબડો બેબડો વેચી મારે.
છે સાહેબ હનાવીએ છું ભાઈ.
શેઢ શેઢ રહે રહ્યો.
આ તો ઝાડ વાંચવાની વાત કરે છે.
સાચી વાત હે ભાભી, વેચી મારે ઝાડના બાર. ગમે તે કરો, ભાઈઓ બોલાવો ને ભાગ પાડો. પેલા નટવર કાકા બોલાવો.
અરે ઈવન બોલાવીએ છીએ પણ આપણા ડખામાં ઈવન મને ના મેલવાના હોય.
એ રહ્યા ગોમના આગેવાન નટવર કાકુ, એમ બોલાવો.
એ આગેવાન ઈવન ઘેર હોય, આપણે શું લેવા દે, આપણે ઝાડ છે.
હું હાલના હાલ નટવર કાકા બોલાવીને આવું છું ને એને જે કરવું હોય ને એનો મેલ મેલ દો તમે તાર.
જા તાણ આયા છે ભાઈ.
પેલા મરી ગયેલા ડોહાની છોકરા તું જોઉં તો પેલા હેતરમાં જી આવ્યો, ઓબા વાળા હેતરમાં જી આવ્યો. અરે પેપરા વાળા હેતરમાં હવે. અલ્યા નટવર કાકા, શું કરવા યાર તમે?
હા, કોઈ ના ઈંડા ને દે શું કરીએ?
થોડી ગોમની હત રાખો. ગોમમાં કેવું ચાલી રહ્યું? છોકરા બોકરા ભણવા નહીં જતો ને.
તમ છોકરો તો જાય છે ને ભણવા.
પેલા વલ્લા એકતો વાયું.
ના, વલ્લ કાલ હું જોયા તો એકતો નતો.
સાહેબોનો ફોન આવે, પેલા ડોક્ટર સાહેબ રહ્યા ને ઈવાનો.
એ તો ફોન તો તમારા ઉપર ના આવે, મારા ઉપર આવો.
અને આ ચીકા નોમે કેવી રીતના આવું પાડ્યું ડોક્ટર સાહેબ? ડોક્ટર તો આલા દવાખાના હોય.
એ તો અમે પાડવા વાળા પાડ્યું ને પરથી અમે આપણે શું કરીએ કયો?
આ હરખું નોમ તો પાડ્યું નહીં, પણ હું કહું ખબર, તમે હાલના હાલ મારા ભાઈના જોડે હેડજો.
હા, કયો.
મારા ભાઈ બધું જમીનના હમું તો મેલ જ મેલતો નહીં.
જમ શું થયું છે તે?
અમારે ડોહો તો જતા રહ્યા, માજી એ જતો રહ્યો.
હા
હવે અમારે તો હું રહું છું પેલી કેરી અને આ રહી છે આ રહી કેરી એમાં.
હા,
અને જમીન તો એરા આખું છેલ્લો વર્ષ 2 વર્ષથી મરી ગયો, ડોશી 2 વર્ષથી મરી ગયો, પેલાને મરી ગયો મહિનો થયો. અને હમું મેલ મેલતા નહીં,
તમારી જમીન ભાગ પાડ્યો નતો?
જમીન પાડે જ નહીં ભાગ હજી હમું તો
ત્યાં ગૈરિયા શું કરીને જ્યાં ગૈરિયા?
શીખર હું કરી ગયા. તમારે આગેવાની કરવાની તો હેડજો, બીજી પરાપૂછ કર્યા વગર.
હારું હેડો, તાણ આગેવાન છીએ એટલે કરવી તો પછી તાણ આમાં.
અને હું કહેતો તો જો મારે વધારે જ આબુ જો, ઓછું ના આબુ જો, હું નેનો ઘરના બર એ બધું ભોગવ.
હા, કયો. હા, ને તમારા ભાગમાં કોઈ આવ્યું નહીં
કોઈ નહીં આવ્યું. કેટલા વર્ષથી વાઈ ખાય છે.
તો તમે શું હતા તાણ આટલી ગુણી?
તું જોવું તો આ ઘરના બર સાપનું બાપનું કેવું કર્યું. આ અડધી જમીન તો અમાર અમાર ચૂંથી કાઢી છે.
એ તો પૈસા તો બધા એવન પાણા હતા.
પૈસા પેટીઓ પેટીઓ ભરી કાઢો વાળા ભાભી. હવે
આમ લઈને આયા છે ઘોડા બેહો.
હા હોવા.
કાશીંડા આવી ગયા.
કાચંડા જેવા લાગુ હું તને.
ઘરે એટલે રંગ બદલી ગયો હોય બસ આખો દાડો.
હવે ખાઈ રહ્યા હોય એટલે બધું
બોલો હું થયું કે શું કરવાનું કે આ બધું
શું થયું તમારું? કોઈક જમીન પીડીએ થયું હતું?
ધોકો હારો ખરી જમીન.
આ તમારા ભાઈ ક્યાં છે ને એના
ઈવન જમીન હાલવાની કીધી હતી, ના નહીં, પણ એ તો હાલના હાલ જ લેવું છે.
તાણ
ઈવન તો
મારા હાલના હાલ જ લેવાનું હોય.
પણ ભાગ તો પાડવા પડે. તમે મોટા છો, તમારા નાના ભાઈને જમીન ના લેવી પડે.
તું ગમે તે કરું, મારે વધારે જોવે.
વધારે લેવાનું કરશે. આ ધોકો જોઈએ તો
ધોકો તો મોલ આવ્યો છું,
ધોકાની વાત ના કરતો, ધોકાની અમૂલની વાત જ નહીં આવે હોય.
ધોકો લઈને આવ્યા છે, પણ એક ધોકે એક કૂટાઈ જવાના છે મંગો દિવાળી.
ધોકો તો મોલ આવ્યો, તમને પડશે બૈરા તમારા કુદે થઈ જા.
ધોકો આનો નટવર કાકાનો.
પણ એમ નહીં કહેતો હું, એમ કહું છું દિવાળી પર શાંતિથી આપણે કરીએ છીએ તો એ હાલના હાલ ઉતાવળ છે.
આ જોજે, આ હાલના બાલલા જોઈ નવા નવા પહેરાવું તું.
આ ઘર બનાવી દીધું ના આવું તમને ખબર નહીં પડતી? આ નાના ભાઈ પાસે તો કોઈ નહીં.
શું કે નવું છે? આ જોજે નવું છે.
આ પલાસ્ટર કરી દીધું ઘરમાં.
આ પલાસ્ટર સાપડામાં તો પલાસ્ટર કરવું પાછા જો કા આઈ ગયા.
તાણ તારી તો એ રડી પડી હતી ઢેકણું લઈ. એ તો એવું
અને આ હાલના બાલલા આ બીજું લાયા પંખા ને બંખા જોઈ લાયા.
ઘરમાં પેઈ જાય કોણ હોય આખો પેલું કબૂતર ઉડાડી ઘોડા જોતો ખરો.
વીઆઈપી તો પંખા લગાયા. ઓહો, ગેલવેના એટલે પત્રો લાયા.
આ તો પેલા એસી વાળો પત્રો આવ્યા પાછા.
એ ઓ જો કા પંખામાં એસી મેં લાવી છે.
પંખામાં તો એ તો ઠંડુ પવન આવો.
ઓમ શાના મરશે તમે?
કોઈ મરવાનું તો અત્યારે ના હોય.
મારા તો બધું માં નોમી થાય.
પણ અત્યારે મરી જાય તો નાના ભાઈના નોમાં થઈ જાય બધું.
હા જો કે નોમ લેવું છે. ઓ તું મરી જાય કે મારા નોમે થઈ જાય.
હું લે મારો, હું તો ગામનો મુખી છું.
મુખી છે એક તો ખરા મુખે ને હમણાં અહીંથી ઘોડા મારે મુખ ઉપર
ઓવા
નટવર
પડી જાય.
એ બધું તો તમારા જ પડશે.
કાકા કશું નહીં બોલવાનું, નકર ઝઘડા થવું પછી.
ઓ પાછું ઝઘડા તો ઝઘડા તારું અમે ચો નહીં થતા તારે.
ઓવા નટવર કાકા બોલવાનું જ નહીં અમૂર્દું.
છે નટવર, આ નટવર કાકુ છે નટ
તાણ
તાન નટ જેવા નહીં એમ તો કોઈ ભલ ભલાની
જેવા છે.
ગામમાં ઘણાના જમીન વેચી મારી એવી તો.
જમીનો ને બમીનો બનાવી દઈએ.
પારકી જમીન વેચવા બેઠા છે
ઓહો,
અને પેલા દાગીના બાગીના કરાયા હતા લાવડો વચમાં દાગીના કરાયા ગયા હતા.
જોજે આ તો છે દાગીના બેંકમાં છે તો હવે હું મળે કે આવી ભાઈ
એ તો લઈ આવો જઈને ભાગ પાડી દઈએ આપણે તો હેડો.
એના ભાગ ના પડે, અડધા અડધા પહેરવાના
લગી શરમ જેવું રાખો,
સવાલ જ નહીં તે.
તારે. અડધો જેવો લાગે લે ના પહેરાય અડધો અડધો.
લગી રે શરમ એ નહીં રાખી. બારમાં બારમાં હું કર્યો
એક તમે રાખજો ને એક ઓના લે આપણે. બે હોય તે એક એક ભાગ પાડી દઈએ અડધા અડધા.
યાર તમે બે બે હતા એ બે હપ્તા તમે શેમ ઊભા થો
પણ વ્યવહાર જેવું રાખવું તું હમુરદું.
તો ના હોય ત્યાં તો બેજો તારે.
મોટો થઈને હમુરદી શરમ જેવું રાખ.
લ્યો એ તો દિવાળી પછી કીધું છે જમીનનું
ના, તારે ભાગ પાડવાનું કેસ તો તમે હેડો હંગાથી, હું આવું ભાગ પાડી દે હેડો.
તો શેઢા ઉપર જવું છે
હાલ ના હાલ હાલ ના હાલ શેઢા ઉપર
આવો હેડો.
હું આવું શેઢા પર કાચિંડા હોય
હેડો. ભાભી તમે હેડો ના કહો પછી દફનાવું થવું ઈ તો દફનાવું છે.
લાવ માર ધોકો લાવો, માર ધોકો લાવો તે.
હેડી એકતા નહીં ને આવી જાય જમીન લે.
બાપા, શાળા છૂટી તમે ઘેર આવ્યો.
આ આયો જો, આ આયો.
આવો બે બે શું જોતો લે તું?
ભણવા ગયો તો પણ પૂરા એક વાગ્યો તો
શાળા ગયો તો હું તો.
આ તો કોઈ કે તું ઈ શાળામાં જતો જ નહીં.
ભણવા ગયો તો
શાળા ભણવા ગયો તો હું તો.
સાહેબ નો ફોન આવ્યો મારે
છોકરા મારા પર ફોન આવ્યો તો
ક્યાં સાહેબ નો આવ્યો તો?
નેનો નહીં આવતો ઈને રંગાનો પેલો રંગો રંગો ને બે પથારી ફેરવી નાખી છે.
એ તાર નેનો એસકા નાતો તો. રંગો માંગો ગમે તે, પણ હું તો શાળા ગયો તો.
આખું ઘર ગજાડે ચડાવ્યું તમે તો.
લે આ તો શાળામાં ગયું છે.
તને ક્યાં પાડતા મને?
સાહેબ નો ફોન આવ્યો તો, મંગા સાહેબ
ક્યાં સાહેબ નો આવ્યો ફોન?
આ છોકરો ડખા કરશી હો, જોઈજે બસ.
નો,
ગામમાં બિસ્ટોલો તો છે, મારા પર ફોન આવ્યો તો.
પેલું આવે છે
ઓવા પેલી
મંગા સાહેબ નો ફોન
પણ મને
બીડી આવે
આવ્યો,
ભાળ્યો,
અને પાછો આહાજ પાછો કે ચાલે
મંગા સાહેબ નો ફોન આવ્યો તો, ડોક્ટર સાહેબ નો ફોન આવ્યો તો.
પણ મને ભાળ્યો.
ભાભી તમારે જે કરવું એ કરજો અને હરખી રીતે ભણવા મી કરજો. હવે હરખી રીતે ભણવા જજો ને બોલવા ભૂલી જજે.
હું તો આખો ભણું જ છું શાળામાં.
લે અમે પેલું જમીન જવાની જવું કે પછી લઈ આવું પાછું તને કહી દઉં.
હેડો જવાનું છે.
નહીં એનો મેલ મેલવાના.
તારે
હેલો ભાભી તમે હેડજો ને કઈ લફડા ઉઠી
લે
હેડજે માં હેડો.
પાછો.
તું છોટતું હોય કે તાર શું આવવાનું હોય છે?
તું હોય તો આપું ના
હું આવું પણ.
જીવ નહીં ચા થાય એટલે આવું તો જેને પેલો
એ નહીં આપું તારે
હા, તાન જતા હું આવું બધું.
ધોકો તાર ઈ તો આ હું ખાઉં ને એટલે દોડી નાખજે પાછો.
એ તો લફડા ઉડવાનો.
આ તો ધોકો હારો લઈને આવ્યો હો.
હા.
આ જોકા
આ પંખો ને પંખો મેલ છે ટેકા ઉપર.
ઓહો હો જોકા બારના બાર બાલી તો છે મહેંદી લગાવી છે પાછો ના જોયો હોય તો.
તારા જમીન જોજો આ હું આ કેટલી હાચવી છે તાણે
ઓહો ચંપલ તો પહેરવા તા ભાભી, ચંપલ બંપલ તો પહેરવા તો કા.
ચપ્પલ એટલે હાલ
આ હેઠો તો ખાશો હેરી નાખ્યો છે.
આ શેઠો પેલો જોયો
આ ઓને પેલી કરાવડાવ્યું છે હેઠો હેડ હેડ કરી પેલી જમીન એનું જ લઈ લેવાનું હોય ને જોજે.
ના હોય તો આ ઝાડ બાર વેચી મારું નટવર કાકા.
તારે જો ઝાડ વેચવા છે આવડા મોટા મોટા ઝાડ પેલો એ કરવા જોતા આ પૈસા વાળા
હા, તે આલી દેવાનો તે ના વાંધો ના આવે.
જો આ શેઠો રે ને આટલે
વેચી થઈ ગયા.
શેઠો આટલો હતો તાન તમે હેરાન જતા ગયા.
આ બે શેતર તો બે હરખો જ છું બરાબર, પણ તમે આ શેઠો વધારે શેડી નાખ્યો એટલે આ ખેતર મારું વધારે વાળું અને ઓછું વાળું તમારું.
હા, આ રિયા ભાઈ ના
વધારે વાળું
તારે મોટા નહીં,
નેના ભાઈ ના આલવી પડે.
મોટા મોટું આવે, નેના નેનું આવે એવું હોય
મોટા
નાના નેનું ના આવે.
તાણે.
તું પેલા સાપડો બાપડો નહીં તો ની બધ્યો.
તે તમે આ બાદ કરો, આ જગ્યા આવી દો.
મારે હોય હાથી લાવવા, હાથી લાવીને તોણી બધવા આવું.
ખો કે હાથી તો ગધેડો જ ના લાય મારે, હું તાણે હું ગધેડો જ ના લાય મારે શું કરવા?
બે હાથી લાવું ને બે ગધેડો લાવું. મોટા 1.5 ફૂટનો 1.5 ફૂટનો ગધેડો લાવું, તું જો ખાલી.
આ જમીન મારી, પેલી તારી લીલી સાઈ યાર દેખાડે.
ના, એ આ એ જમીન એના ભાઈ ના આલવી પડે.
આને મોટી મારે રાખું.
નેના નેની હા મોનો ના નહીં મેળ.
ના, નેના મોટી હારી એટલે મોટો દેખાય.
હજી કહું ગોટી જજે, નકર ડફના ઉડશી.
ડફડા ઉડાડો તો ઉડાડો, આ ઝાડમાં એકે ઝાડ કપાવવામાં નહીં આવે પાછું, તને કહી દઉં.
આ ઝાડ તો આલી જ જતે તાન કંટા હવ વેચી મારજો.
ઝાર વેચી મારું. હા, તો ઝાર હું વેચી મારે.
તમારા
જો તમે તાર ઘેર જતા રહો.
અલે
ઝાડ
જમીન હું
પણ આ તો ઝાડ એ રીતના ના વેચવાનો હોય, બેહોન ભાગ છે.
તમારા
ભાગ ના હોય યાર, ઝાર હું જ વેચવાનો.
તાર આ બાજનો ઝાડ મારો છે ને તે બાજનો તારો.
કોન્ટ્રાક્ટ ફોન કરું હાલ ના હાલ, હાલ ના હાલ ફોન લગાવું.
લગાઈ એને ફોન લગાવો, લગાવ.
લગાવો, ફોન લગાવો, કંટ્રાક્ટર ફોન લગાવો. આપણે તે આ ઝાડ હું પહાડ રહીને તમને આલી દેવડાવું.
તું હું પહાડ ના લાવ, તું હું ઉપર ચડી ના લાવ.
ફોન તો હારું ઘેર મેલીને આવ્યો. હું ડાયરેક્ટ બોલાવતા આવું જ કે પેલા પેપડા વાળા હિતારી
હા, હવે પહાડ હા
હું ફોન નહીં રાખતો જ નહીં.
બે હયા છે. આ હાલ કરતો અમૂર્તું ના હાલ. હું ફોન તો લાવ્યો નહીં, ફોન લાવ્યો નહીં, ડાયરેક્ટ કોન્ટ્રાક્ટને જ લઈને આવું છું.
હા, ફોન લેતા. હા, તે લઈને આવો ડાયરેક્ટ. હેડો,
અને વધારે બોલો ડફણા ઉઠાડી દેજે, હું બે એવું ખાલી.
કશો વાંધો નહીં. તમે ધોકું લાવ્યો સારું તો.
હવ હા, હરખી વાતો કરજો, ભાગ હરખા પર વાપરું.
એ ડોકું હાલ તને જ આવવાનો છે.
હા, કેવું ના પડે જો
રાખી જલ્દી જતું હતું એ તાર હું હરખું બરખું કરી છે જમીનો જમીનો
મારી ગયેલા ડોહાની જોગન કોન્ટ્રાક્ટ તો લઈને જ આવવાનો.
લઈને આવો તે તાન જો.
કાઢીને શીખર સુધી આવે છે. અને તું એ કને બધી પાડી
તમારે સમજવું પડે, નેનો ભાઈ છે તે નેના ભાઈને વધારે આલવી પડે જમીન.
પણ એવું
અરે કોન્ટ્રાક્ટી સાહેબ, બેઠજો, આપડે ઝાડ વેચવાનો.
હા ભાઈ, પણ ઉભા મારે પેલું ઝાડ આલેલો રાખેલો જોતા આવું.
એની મેલો કથા, તમને 500 રૂપિયા વધારે આલે, બરાબર?
નહીં, પણ કારીગર મોકલ્યા છે, હરખું કામ કરે છે કે નહીં જોવું પડે મારે.
500 ના 1000 આલે ઈવન મેલો હાલ કથા. તમે હેજો, મારે ઝાડ હાલ ના હાલ વેચવાનો જ છું.
છે મગર કેટલા છે તમારે?
માર ભાઈ મોનતા નહીં હોય, 2 ફૂટ જ આગું. હેડજો
જરા તા
ફટાફટ હેડજો. આજે શાલ મેલવાનો નહીં, લઈ જ લેજો તમે તાર.
કેટલો હતો આમ પોહાય એવું છે કે?
હવે હા, એવું તમારે કીધું ખરું, 1000 વધારે આલે. પેલા ભાગ આલવાનો નહીં, મોટા ના મૂર્ધું.
હા રે,
ભાઈ કોટા રે આવી જાવ, ઝાડ વેચી મારવાનો. હું હારે ઝારું.
કેટલા ઝાડ છે ભાઈ?
હા રહ્યો, વેચી મારું, વેચી મારું.
હા, ઝાડ
એ એકે ઝાડ વેચવાના
તારે ગયા છે તારા
આજનો છે, મજા તો ઝાડ આજનો ઝાડ.
ઢેફો મેલો પણ જો તમે વેચાણ છો તાર આ ઝાડ જોજે આવડા મોટા વેચવા માટે કર્યો છે તાન.
તમ ટેપો. આ ઝાડ વેચી મારો, જમીન ની તાન હરખી તાન.
અને તમે ભાઈ ઝાડ એકે અડશે તો મોટો કેસ કરી દો, ધ્યાન રાખજો પાછા તમને કહું.
શું છે ભાઈ, આ ઝાડ છે આમ બોલે છે ડોહા તમારે શું કહેવાના છે?
ઝાડ મારો છે, વેચવા હાર્યો આવ્યો છે.
આ ઝાડ મારા જ છું, એનું કોઈ નહીં.
ઝાડ ઓના ભાગમાં આવે છે, પણ ઓન વેચવા આલી દેવા છે કાપા.
હવ
ત્યાં ડોહો ભાઈ છે આમ કરતા?
ત્યાંથી જમીન આલી નહીં, અમે જમીન આલી નહીં તો પેલી થાય.
એ ડોહા પણ કોઈ વાપરવા ના હોય.
મને જમીન હાલવાન કર તાન શું કરવાના?
અરે ઢેફો બધા જોયા છે?
એ તમે લડો ના યાર,
કોઈ ડફડા ઉડકી હોવ.
આ ઢેફો,
એ લડો ના, લડો ના,
હેડ હોય, હેડ, ટકો તો બહાર પડશે, હેડ.
રવા
રાધે રાધે
ઢેફો ઉભા રહેજો.
દે, લડો ના, ખાલી કોણ ઓગળ્યું એ ડોહા.
તાણે આ
વેચી મારું, ઘેર
રાધે રાધે.
ઢેફો તને મેલો
જવું.
ના ના, એઠા મેલ લ્યો, એઠા મેલ લ્યો.
ચશ્મા બસમા.
ઘેર જવું હોય જતો રે, વેચી જ મારવાનું ઝાડ
તાણ
કોઈ લડાવવાની જરૂર નહીં.
આજ તો.
વાપરો, આ ઝાડ મારે રાખવો નહીં.
હજી જો આ ઝાડ
ચમ રાખવા નહીં?
ના ના, તમારે ખાલી ખોટું યાર ભાઈ ભાઈ અમે ઝઘડો થાય, મારે ખાલી ખોટો નહીં રાખવો.
ના ના, તમારે તો રાખવાનો જ છે. હું પહાડ રહીને હું મૂકી લાવું છું.
રાખતા ના ના કે પાછા નહીં મેળા ઢેફો જોઈએ છે કે
ના, નહીં રાખો, નહીં રાખો ભાઈ.
ઝાડ
આ બીજા કોઈ હાલ દેજો, મારે નહીં રાખો. ખાલી ખોટો ઝઘડો નહીં કરે, રહેવા દો.
જો
રાધ રાધ.
હું હેડ્યો ભાઈ, મારે નહીં રાખો.
એટલે એને આ તમે લે ખબર પડે.
આખું ગધેડે ચરાવ્યું હતું એ તો ઝાડે હાલતો નહીં કે આખું ગામમાં મારું નામ ગધેડે ચરાવ્યું હતું એ તો.
આ ઝાડ જમીન નહીં મળે. જમીન નહીં મળે. તમે આવો હલકે જમીન નહીં મળે. તાણ
તું હેડવાન કરો, ઘેર હેડવાન કર.
જમીન તો આલવી પડશે. બસ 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 બસ.
હા, મને મેલી છે તો જો ઢેપામાં ઢેપામાં હાલ જો હા ખાઈ જા.
જતું રે તું ઘેર જા, આમ ઘેર જા, નકર સોરું નહીં ઘરમાં આવીને માર્યો આ કરતું.
તું શાંતિ રાખ, શાંતિ રાખ બોડાર.
હા, જો જો, જમીન હું હાલ દઉં છું, જો.
જય માતાજી મિત્રો. આ બે ભાઈઓ ભાઈઓ લડવાના એટલે કોઈને લડાવવું નહીં. અને જમીન હોય, બાપ દાદા ગમે જેટલી હોય તો બે ભાઈઓને રાગ હંપુથી વેચીને લેવી. બાકી કોઈ બીજો મોટો માણસ હોય મહેલાનો તેને બોલાઈ અને રાગ હંપુથી આ જમીન વેચી લેવાની. બાકી આ રીતે ઝઘડા બગડા નહીં કરવાના. આખો ભાઈઓનો આખો જિંદગી રાગ રાખીને રહેવાનું. અને આ વિડીયો ફક્ત ખાલી મનોરંજન માટે છે.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જિંદગી બે ભાઈઓને રાગ રાખીને રહેવાનું. ગમે જેટલા ભાઈ હોય પણ બધા રાગ હંપુથી રહેજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.